તો આ છે વછરાજ દાદાનો ચમત્કાર. જો મેં જોઈ રહ્યા છો વિડીયોમાં કે જે કૂતરું છે તે જે આ સત્ય ઘટના અમારી સાથે બની છે તે આજે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો વિડીયોની સાથે છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયોને જરાક પણ તમે આ સ્કીપ ન કરતા વિડીયોને પૂરો જોજો. આજે જે સત્ય ઘટના અમારી સાથે બની હતી તે હું તમને જણાવીશ. જે કચ્છના રણ મધ્યમાં જે વછરાજ દાદાનું મંદિર આવેલું છે કે જે કચ્છના નાના રણમાં જે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે વછરાજ દાદાનું મંદિર, ત્યાં આપણે થોડાક ટાઈમ સમય પહેલાં એટલે કે થોડાક સમય પહેલાં જે વછરાજ દાદાના મંદિરે દર્શન કરવા માટે આપી ગયા હતા અને ત્યારે જે અમારી સાથે એક સત્ય ઘટના બની હતી તેની હું તમને આજે વાત કરવાનો છું. તો વિડીયોની સાથે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તમે જોઈ રહ્યા છો કે જે રણમાં કોઈ પણ જગ્યાએ તમને અહીંયા કાંઈ કોઈ ઘર કે કાંઈ પણ તમને જોવા ન મળે અને વછરાજ દાદાનો અમારી સાથે એક એવો ચમત્કાર બન્યો કે અમે જે વછરાજ દાદાના મંદિરેથી દર્શન કરીને કચ્છના મોટા રણમાં જઈ રહ્યા હતા ત્યારે આ કચ્છના મોટા રણનું અને વછરાજ દાદાના મંદિર વચ્ચે જે સાઠ કિલોમીટરથી વધારે પણ જે રણનું અંતર છે તે રહેલું છે અને રણમાં ક્યાંય પણ જગ્યાએ પાકા રસ્તા નથી, ક્યાંય પણ જગ્યાએ તમને કોઈ માણસ પણ જોવા ન મળે. પણ વછરાજ દાદાનો એવો ચમત્કાર થયો કે અમને જે વછરાજ દાદાને જે દર્શન કરીને અમે જે કચ્છના મોટા રણમાં જઈ રહ્યા હતા ત્યારે જ જે અમારી બસ છે તે અંદાજે વછરાજ દાદાના મંદિરથી ત્રીસેક કિલોમીટર આગળ ગઈ અને જે રસ્તામાં થોડોક જે પાણી હતું એટલા માટે અમારી બસ ખૂટવા લાગી અને ત્યારે જ જે અમારા બસના બધા જે લોકો છે પેસેન્જરો તે બસની નીચે ઉતરી ગયા અને જે થોડાક ચાલવા લાગ્યા અને એટલામાં થોડીક જ્યારે બસ અમે આગળ લઈને ગયા ત્યારે જે એક કૂતરો છે જે અમને અમારી બસ પાસે આવ્યો, જે ત્રીસ કિલોમીટર લગભગ રણમાં કાંઈ પણ જગ્યાએ કોઈ જોવા ન મળે અને આ કૂતરો અમને ત્યાં દર્શન થયા. તમે વિડીયોમાં પણ જોઈ રહ્યા છો. તો આ વછરાજ દાદાનો આજે પણ જે હળાહળ કળયુગમાં હાજરા હાજુરી Vachhraj Dada પૂંજાય છે તેનો આજે પણ ચમત્કાર જોવા મળે છે. આજે પણ કહેવામાં આવે છે કે જ્યાં રણમાં કોઈ પણ જાય અને આજ સુધી કોઈ પણ ભૂલું પડ્યું નથી. તો આ રણમાં કોઈ પણ જગ્યાએ પાકા રસ્તા નથી, ફક્ત વછરાજ દાદાના જે ધજાના નિશાન છે ત્યાં નિશાને ત્યાં વછરાજ દાદાના મંદિરે તમે જઈ શકો છો. તો વિડીયોની સાથે જોડાયેલા રહેજો. હું તમને આગળ જે વછરાજ દાદાના મંદિરના પણ દર્શન કરાવીશ અને જે વછરાજ દાદાએ જે આરતીનો લાવો છે તે પણ હું તમને વિડીયોમાં જણાવીશ. તો વિડીયોની સાથે જોડાયેલા રહેજો.
જે આ
જે આ લગભગ વાછરા દાદાથી માત્ર ઓછામાં ઓછા ત્રીસ કિલોમીટરના અંતરમાં આવેલું અને રણમાં જે પાણી વધારે હોવાથી ફેરાવામાં રસ્તા ન હુજવાથી જોવાથી એટલે કે ત્રીસ કિલોમીટરના અંતરે આવેલા નાયક દાદાની દેહથી અમારે કૂતરાના દર્શન થયા છે, એટલે એક આ ચમત્કાર કહેવાય.
પચીસ અંતરે.
અને આ રણમાં ત્રીસ કિલોમીટરના અંતરે બધે પાણી ભર્યું હતું, એટલે અમે ફેરાવો ખાઈને આવ્યા, ત્યાં પણ દાદા એક રસ્તો ઉજાડવાનું પ્રેરણા મળી હોય એવું અમને આ સત્ય ઘટના દેખાય.
આરતીના તમે જે વિડીયોમાં આગળ દર્શન કર્યા અને હવે જે અને વછરાજ દાદાના મંદિર બહાર જાવી એવા ઘણા બધા વછરાજ દાદાના અહીંયા ચમત્કારો આજે પણ જે જોવા મળે છે કે જે વગર ડારે અને વગર લાઇટે જે અહીંયા વછરાજ દાદાના મંદિરે જે પાણી છે તે ડારમાંથી આજે પણ બહાર આવે છે. તો આવતા વિડીયોમાં આપણે તે જે વછરાજ દાદાએ જે તેને ગોખોળી કહેવામાં આવે છે તેનો પણ આપણે ટૂંક જ સમયમાં જે બીજો ભાગ છે તે આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે, તો તે પણ જોઈ લીજો. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સાથ સપોર્ટ કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બીજા લોકોને શેર પણ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જય Vachraj Dada જરૂર લખજો.